નસવાડીના પાલા વિશ્વનાથ મંદિર ખાતે બે દિવસ શ્રમદાન પછી જ દર્શન કરવાના મુનિ મહારાજ નિયમને લઈને ભક્તો અને સંતોમાં રોષ ફેલાયો છે. ત્યારે આજે સંતોને આ મુદ્દે મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના પાલાના મંદિરમાં શ્રમદાન કર્યા સિવાય પ્રવેશ મળતો નથી. આ મંદિરમાં અઢી દિવસની સેવા આપનાર ભક્તોને જ પ્રવેશ આપવામાં આવે છે. અહીં મહારાષ્ટ્ર, ગુજરાત, મધ્યપ્રદેશ અને રાજસ્થાનના ભક્તો પણ દર્શન માટે આવે છે. નસવાડી તાલુકાના પાલા ગામે ભગવાન રણછોડરાય અને ગુરુ વિશ્વનાથ મહારાજનું પૌરાણિક મંદિર આવેલું છે. પાલા ગામના ભગવાન રણછોડરાય અને ગુરુ વિશ્વનાથ મહારાજના મંદિરમાં પ્રવેશ આપવાના નિયમો મંદિરના મુનિ મહારાજે બનાવ્યા હોય ભક્તો દ્વારા વિરોધ કરાયો છે. નસવાડી ખાતે હિન્દુ સંતોની ધર્મશાળા મળી અને રામધૂન કરી મામલતદારને મંદિરના દરવાજા ખોલવા તેમજ બે દિવસ શ્રમદાન પછી જ દર્શનના નિયમને લઈને સંતોએ મામલતદારને આવેદનપત્ર આપ્યું છે. પાંચ વર્ષ પહેલા છોટાઉદેપુર સાંસદ સંખેડા ધારાસભ્ય અભયસિંહ તડવીને પણ શ્રમદાન વગર પ્રવેશ અપાયો ન હતો. પાલા ગામના ગુરુ વિશ્વનાથ મંદિરના મુનિ મહારાજે બનાવેલા નિયમો વિરુદ્ધને લઈને ભક્તોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
પાલાધામ જે ગુરુ વિશ્વનાથ મહારાજની વર્ષો જૂની ગુરુગાદી છે અને નસવાડી વિસ્તાર, મેવાસ વિસ્તારનું એક આધ્યાત્મિક કેન્દ્ર છે. ઉપરાંત મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, ખાનદેશ અને દૂર દૂરથી ભક્તો, હજારો ભક્તો આ મંદિર સાથે જોડાયેલા છે. ગુરુ વિશ્વનાથ મહારાજ બ્રાહ્મણ હતા, ગુરુ સંપતરામ મહારાજ બ્રાહ્મણ હતા, ગુરુ દામોદરદાસ મહારાજ બ્રાહ્મણ હતા. આ બ્રાહ્મણ પરંપરા ત્રણ પેઢી સુધી ચાલી, જે હાલમાં ખંડિત થયેલી છે અને રાજકીય લોકોએ આગળ આવી અને આ મૌની અવધૂત મહારાજને બેસાડી દીધા છે, જેઓ બ્રાહ્મણ કુળમાંથી આવતા નથી. પહેલી વાત. બીજો મુદ્દો, બધાએ એમને સ્વીકારી પણ લીધા, એમણે જે કીધું એ પ્રમાણે નીતિ નિયમ પાળ્યા પણ ખરા, પણ એકસો ને બાવન કલાક સેવા કરવાની, મોબાઈલ બંધ, ચા બંધ, બીડી બંધ, કોઈનો સંપર્ક કરવાનો નહીં, પોતાનું સીધું જાતે ઘરેથી લઈને આવવાનું, ઉપરાંત મંદિરનું લાઇટ બિલ પણ ભરવાનું. આવા જે નીતિ નિયમો જે પહેલાં અમારા મંદિરમાં નહોતા, એવા નીતિ નિયમો લાગુ કરી બધા ધર્મ સમાજના ભક્તોને દુઃખી કરેલ છે.
આગમન થાય એવી અમારી માંગ છે. અને જે મંદિરના દરવાજા ખોલ્યા છે એ તો આજ સુધીમાં જિંદગીમાં મેં કોઈ જગ્યાએ મંદિર જોયો નથી. અને અમારા સર્વે ભક્તો ઉપર અવધૂત મુનિ મહારાજ એવો પણ આક્ષેપ ઉઠાવ્યો છે કે પાલા મંદિરનું ધામ એકલું જ રહેવું જોઈએ અને બીજી જગ્યાએ કોઈ શાખા હોવી ના જોઈએ. તો એનું કારણ શું? આજે અયોધ્યાની અંદર રામચંદ્ર ભગવાનનું મંદિર છે, તો અયોધ્યાવાળા એવું નથી કહેતા કે અમારા અયોધ્યાની અંદર જ રામ મંદિર હોવું જોઈએ.
આવા નિયમો કોઈ જગ્યાએ છે નથી. એ કદાચ એ નિયમો લાગુ પડતા હોય તો અયોધ્યાની અંદર રામ મંદિર રહેવું જોઈએ અને જે ભારત દેશની અંદર રામ મંદિરો છે એ બધા બંધ થઈ જવા જોઈએ. આજે અમે આવેદનપત્ર આપવા આવ્યા છે કે આ બધા નિયમોનો ભંગ થાય અને જેથી અમારે પરંપરા રીતે ચાલતી આવતી જે કંઈ કાર્યકારિણી છે એ અમારે નવેસરથી ફરી ચાલુ કરે અને પરંપરા જળવાઈ રહે એ માટે મંદિરના જે દરવાજા બંધ છે એ ખુલી જાય.
પાલા મંદિર ભલે બંધ થઈ જાય પણ અંધરાલ મંદિર અમારું ચાલુ રહેશે. અને એ મહારાજ અમોને અંદર જવા દેતા નથી. એક તો દરવાજા બંધ છે અને મને બી એક દંડો માર્યો હતો, ત્રણ દંડા માર્યા હતા, બરાબર છે. એને મારવાની શક્યતા નથી. એને તે દાડે મેં એવું કીધું આ બધી પ્રજાને, પાંચ હજાર પબ્લિક હતી તે દિવસે કીધું કે આ બાવાને આગળ નહીં રાખવો. અને એને લેખત કોણ આવેલું છે એનો સહી સિક્કા લાવો. સાહેબના, મામલતદારના, અમારા સંતો ભક્તના સહી સિક્કા હશે ને સ્ટેમ્પના કાગળ ઉપર કે આમને સહી કરેલી છે ને આ સંત મેં બનાવ્યો છે, એટલે એ બાબતનો મારા પુરાવો જોઈએ.
દામોદર આવ્યા અને ત્યાર પછી આ અવધૂત મહારાજ આવ્યા. પણ અવધૂત મહારાજના એનીમાં અમને અંદર પ્રવેશવા દેતા નથી, જેથી અમને પ્રવેશ કરે એવી અમારી સૌની માંગ છે. અંદર પ્રવેશ કરવા માટે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપેલ છે. અંદર ન પ્રવેશ કરે એટલે અમે રિટર્ન પાછા વળી જઈએ. અમારે કોઈ બોલવાનું રહેતું નહીં. શ્રમદાન માટે શું કરવાનું કે બંધ કામ હોય તો એ તો ફંડ ફાળો કરેલો હોય એમાંથી આ આયોજન કરવાનું હોય.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.